તો મહેસાણાના કડીમાં ભાજપનો જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. કડીમાં એક કાર્યક્રમ દરમિયાન નીતિન પટેલે જાહેરમાં બળાપો કાઢ્યો. તેમણે કહ્યું કે આજકાલના આવેલા લોકો અમને શીખવાડશે, કડી વિશે તો હું સૌથી વધુ જાણું છું. ઘરનો શીરો પણ ખીચડી લાગે અને પારકાની ગંદી ખીચડી માવા જેવી લાગતી હોય છે. અમે અહીંયા માર ખાઈ ખાઈને જ ગયેલા, મારા મનમાં કંઈ ના હોય પણ કોઈક પકડાઈ દે. વધુમાં તેમણે કહ્યું કે અભિમાન ન કરવું જોઈએ અને નીતિન પટેલનો ઇશારો કોની તરફ હતો તેને લઈને રાજકીય વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે. ઇલેક્શનના વાતાવરણમાં નીતિન પટેલના નિવેદનથી ખળભળાટ મચ્યો છે.
ઘરની ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો તો આ ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમને માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું. તમે આજકાલના આયેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીમાં તમને કંઈ ખબર નહીં, એ તમે અમને શિખામણ આપશો? કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો, પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય કડીમાં. તટસ્થતાથી જોવાનું, કોઈ ચમચાગીરી નહીં કરાવવાની, કોઈ પોલસનગીરી નહીં કરાવવાની, કોઈના એને નહીં કરી આપવાના, તટસ્થતાથી કામ કરવાનું. મારા હવે કંઈ લેવાનું નથી, સમજી લો તમે. હવે મારે કોઈ ચૂંટણીમાં ઉભા રહેવાનું નથી. મેં તો સામેથી જાહેર કરી દીધું કે હું ઉમેદવાર નથી. આ ભાષણ આપ્યું હોત તો જો એવું જાહેર ના કર્યું હોત તો તમે બધા મનમાં વિચારે કે આ ચૂંટણી ઊભા રહેવાના છે એટલા ભાષણ આપે છે. અભિમાન ના રાખવું જોઈએ.